પાલેજ ગ્રામ પંચાયત ખાતે સરની કામગીરી પૂરજોશમાં હાથ ધરાઈ. પાલેજમાં સેવાભાવી યુવકોની મદદથી પાલેજ ગ્રામ પંચાયત ખાતે તેમજ બજારમાં તેમજ અહમદનગર, જહાંગીર પાર્ક, નવી વસાહત, ધનજીશા જીન, માજીવાડ, ગુજરાતી કુમાર શાળા ખાતે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ઇન્ચાર્જ સરપંચ સબીર પઠાણના સીધા માર્ગદર્શન સાથે તેમજ પંચાયતના સક્રિય સહયોગથી વિશાળ સેવાકીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાલેજમાં 10 વોર્ડમાંથી તમામ લોકોને મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા હેતુથી બીએલઓ તથા 10થી વધુ સેવાભાવી યુવાનો ઇમરાન મોદી, ઇરફાન બોબી, સાબિર પટેલ, શહેજાદ પઠાણ, સલમાન, આદિલ પઠાણ, રમેશ પઠાણ દ્વારા એકસાથે ફોર્મ ભરવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. મિત્રોના સહયોગથી મતદાર યાદી સુધારણાના ફોર્મ ભરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સરાહનીય કામગીરી બજાવી પાલેજ પંચાયત સહિત મતદારો જેમને ફોર્મ ભરવામાં મુશ્કેલી તેવા નાગરિકો માટે આવા કેમ્પ લાભદાયી પુરવાર થયા છે. 2002ની મતદાર યાદીની ચકાસણી લાભદાયી પુરવાર થઈ હતી.
2025 એસઆઈઆર મત સુધારણા પાલેજ ગામમાં જે રાખવામાં આવેલ છે બુનિયાદી કુમાર શાળામાં, એ સફળતાપૂર્વક કામ ચાલુ રહ્યું છે અને પાલેજ ગામની અંદર પાલેજ ગામના નવયુવાનો, પંચાયતના કર્મચારીઓ અને સ્કૂલના શિક્ષકો, સાહેબો, બહેનો, તમામ લોકોએ આ એસઆઈઆરમાં ખૂબ મહેનત કરી અને ઘેરે ઘેર ફોર્મ વિતરણનું કામ કરી બહુ સારી કરેલી છે. અને પાલેજ ગામની અંદર જે કોઈ લોકોના જે ફોર્મના જે બાકી હતા તે લોકો પણ શોધી શોધીને આ લોકોએ ફોર્મ આપેલા છે. એ બદલ એમનો ખૂબ આભારી છું. અને પાલેજ ગામના નાગરિકોને મારી ખાસ એક સલાહ છે કે તમે લોકો પણ જો તમારા ઘેર ફોર્મ ના આવ્યા હોય તો પંચાયતમાં અથવા બુનિયાદી કુમાર શાળામાં આવી અને પોતાના ફોર્મ ચકાસણી કરી અને પોતાના જે જે કંઈ ડોક્યુમેન્ટ્સ આપવાના હોય તે આપીને ફોર્મ ભરી જવા. એ બદલ હું તમામ ગ્રામજનોને એક રિક્વેસ્ટ કરું છું કે એક આ એસઆઈઆર છે એ બહુ સારી વસ્તુ છે. એનું કારણ એ છે કે તમારા પોતાના જે મત છે એ ખરેખર છે કે નહીં એ તમને ખબર પડી જશે અને એમનું જે ઘણો જે શ્રેય છે તો આપણે પાલેજ ગ્રામ પંચાયત, સ્કૂલના સાહેબોને જાય છે. એમની કામગીરી બહુ સારી ચાલી રહી છે. એ બદલ હું તમામ લોકોનો આભારી છું. જય હિન્દ, જય ભારત.